આંગણવાડી કેન્દ્ર ભીમનાથ બે, ઘટક બરવાળા, જિલ્લો બોટાદ. મારી આંગણવાડીમાં મેં ચાર ખૂણાની રમત માટેની થોડીક વ્યવસ્થા કરી છે, જે હું અત્યારે બતાવી રહી છું. જો, મેં આ અલગ અલગ આવી રીતના બકેટ લીધા છે કે જેની અંદર ચારે ચાર થીમ મુજબના રમકડા મૂકી શકાય એ રીતે. જેમ કે આ પહેલો નંબર છે, એમાં છે શાકભાજી અને ફળો અને પઝલ. તો હું તમને બતાવું છું કે જો આપણી જે એક્ટિવિટી કીટ હતી એની અંદર જે મેમરી કાર્ડ છે કે એની અંદર ફળો અને શાકભાજી, તો એ એક આની અંદર મેં રાખેલ છે. તે પછી બીજા આપણે જે આ રમકડા આવ્યા છે કે જે વેજીટેબલ્સ એન્ડ ફ્રૂટ્સ કટિંગ માટેના, પછી આ રીતના જે પોસ્ટર છે, એ બધું મેં આ એકની અંદર રાખ્યું છે કે જ્યારે પણ આપણે શાકભાજીની કે એ રીતનું કંઈ પ્રવૃત્તિ કરાવવી હોય તો ડાયરેક્ટ આની અંદરથી જ કરાવી શકે કે બાળક પણ આની અંદરથી ઇઝીલી લઈ શકે. પછી બીજું છે, આની અંદર છે અન્ય રમતો. તો અન્ય રમતોની અંદર પણ જેમ કે આ બોક્સની ગેમ છે, આ ખંજરી છે, ડૉક્ટર સેટ છે, એ મેં રાખેલ છે. અને ત્રીજું છે આ અંક ગણતરી. અંક ગણતરીની અંદર મેં મારી રીતે થોડું ઘણું કંઈક બનાવવાનો ટ્રાય કર્યો છે. જેમ કે આ છે કે આવી રીતના મેં રોલ બનાવ્યા છે અને એની અંદર મેં અલગ અલગ આ બધા એકથી દસ સુધીના અંક લખ્યા છે. તો બાળકને જ્યારે આપણે આ અંક ગણતરી કરાવીએ તો એ અંકની ઓળખ પણ કરી શકે અને ગણતરી પણ કરી શકે. તે પછી મેં આજે આપણે ચાના કપ આવે છે ને, એની પણ હું અલગ અલગ અંક ગણતરી માટે પ્રવૃત્તિ કરાવું છું, એમાં ઉપયોગ કરું છું. પછી મેં આવા બોક્સ બનાવ્યા છે. આ માચીસ આવે ને, વેસ્ટ વેસ્ટ જે ખાલી માચીસ હોય એનો ઉપયોગ કર્યો છે કે એની ઉપર મેં આવી રીતે ટપકા દોર્યા છે. તો અને આની અંદર બાળકને કાંકરા કે કચુકા કે એવું કંઈ પણ વસ્તુ આની અંદર જેટલા છે એ ગણી ગણીને બોક્સમાં નાખે અને એની સામે મેં અંક પણ લખ્યો છે. અંકની ઓળખ પણ થાય અને બાળકને ગણતરી પણ આવડી જાય. પછી મેં આ રીતના જે વેસ્ટ પેજ હોય, પુસ્તકના કાગળો, એને પલાળીને મેં આવી રીતના દડા બનાવ્યા છે. આની પણ અંક ગણતરીમાં આપણે ઉપયોગ કરી શકીએ. અને સાથે સાથે એની સાથે આપણે કલરની પણ ઓળખ કરી શકીએ. આ જો જુદા જુદા મેં કલરના પણ છે કે કલરની પણ ઓળખ થાય અને સાથે અંક ગણતરી પણ થઈ શકે. અને ત્રીજું છે કે આપણી જે છોકરીઓને, નાની ઢીંગલીઓને ઢીંગલીની રમત ગમતી હોય છે, તો એના માટે જો આ ઢીંગલી છે, પછી આ પપેટ્સ છે, એમાં રાજા રાણીની રમત રમી શકે, ઢીંગલીને શણગારવાનું એ બધું કરી શકે. એવી રીતે મેં થોડોક ટ્રાય કર્યો છે કે બાળકને ઇઝીલી આ જે રમકડાં છે એ આસાનીથી મળી શકે અને બાળકને રમતની જે પ્રવૃત્તિ, આપણે જે રમતો કરાવીએ એમાં થોડોક ઉત્સાહ પણ આવે. પછી આપણે જે સરકાર દ્વારા જે બુલેટિન બોર્ડ આપેલું છે, એમાં પણ મેં મારી આંગણવાડીમાં જે જુદી જુદી પ્રવૃત્તિઓ અમે કરાવીએ છીએ એ એના બધાના ફોટા થોડાક ડિસ્પ્લેમાં મૂક્યા છે. બસ, આ જ હું થોડુંક બતાવવા માંગતી હતી. આભાર.